હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને આપણે છે ને અત્યારમાં જાગીને સીધા બ્રશ બ્રશ કરીને નાસ્તો પાણી કરીને વ્લોગ શરૂ કરી દીધો છે. ને જો આપણો ફાઇનલ જવાબ અત્યારે નીકળી ગયો છે મસ્ત મજાનો. ને હવે જઈએ છીએ આપણે કાંચ જોવો ને અહીંયા છે આપણી કાંચી. તો હવે આ જ વીડિયો આવશે આપણા વિડીયોની અંદર, તો વિડીયોમાં બના રહેજો. આપણે કાંજીના અને રોપના વીડિયો બનાવવાના છે. ને હજી તો મેળા મેળાની તૈયારી છે નથી. આ છે આપણો મેળા માળનો રોપ તૈયાર થાય છે હજી, એટલે વાર લાગી જાય. ને કાંજી જુઓ હજી નીકળતી આવે છે બધી, ને એટલે ઉગી ગઈ છે ને વળી કરવું થોડીક ઉગવાનું બાકી છે. પણ જુઓ મસ્ત મજાની કાંજી નીકળી ગઈ છે. આ છે ભાઈ ઝીણી કાંજી, ઝીણી હાવ કાંજી છે. હાવ એટલે આપણે નાની નાની સાઈઝની આવે ને એ ઝીણી કાંજી છે આ ઠેઠ હતી. એટલે આ વાળું મસ્ત ઉગી ગઈ છે. ને જો આવી રીતે કંઈક કાંજી ઉગી છે. આવેલી કાંજી પણ કે ઉગી એટલે વાંધો નહીં આવે. તો હજી તો થોડીક આમ ઉગતી આવતી છે, એટલે આપણે વળી નહીં જઈએ. એટલામાં છે જોઈ લો કેવી મસ્ત કાંજી ઉગી ગઈ છે. ને આપણે દિવાલ પણ સોંપવાનું શરૂ છે અત્યારે. આગળ દાડી આવશે ને એટલે કાંજી સોંપા છે. એ સોંપેલી છે ને આ વાવેલી છે ને આપણે ઘર પર છે એ થોડીક સોંપી છે. ને આ કાંજી જુઓ ખાલી વાવેલી કાંજી જુઓ તમે ખાલી કેવી મસ્ત ઉગેલી છે. તો આવી કંઈક કાંજી છે ભાઈ. તો વીડિયો બના રહેજો. આજનો વ્લોગ તમને કેવો લાગે બધા કોમેન્ટ કરીને જણાવો. તો તો આજ આખા દીનો વ્લોગ આપણે શૂટ કરીશું. ફેમિલી આ છે ને આપણે આ હાથે સોંપેલી કાંજી છે. આ કેવી ઉગે એ પછી તમને વીડિયો બનાવી દેખાડીશ. કેમ કે ઓલી તો આપણે વાવેલી કાંજી છે, આ સોંપેલી કાંજી છે. એટલે આ કેવી ઉગે ને ઓલી કેવી ઉગે એ તો આ ઉગશે પછી ખબર પડવાની છે. તો હવે તો કંઈ ખબર નહીં પડવાની. ને ઓલા પણ આપણે જોવા જવું પડે, એ તો ઉગી જાય પછી. ને આગળ દાડી આવશે તો ગાંજી સોંપવાની છે. તો વીડિયો બનાવી દો ને ખિસકોલી તો હોય કેમ ભાઈ માળો બનાવવા રૂ લીધે દેખાય દોદાય દોદાય અહીંયા જોઈ દોદાય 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 દોદાય. તો હાલો ફેમિલી પછી ઘડી ખમીને મળી પાછા આપણે. હવે અત્યારે આપણે છે ને એક કામ કરી નાખવાનું છે. અત્યારે મસ્ત મજાનું એક થંબનેલ બનાવી નાખવાનું છે વીડિયો માટે. ફાઇનલ મિત્રો છે ને આપણે દાડી આવી ગયા છે ને દાડિયાનું કામકાજ શરૂ કરી દીધું. આપણે બેઠા છીએ આઘા, કેમ કે ભાઈ પાસે જઈને વ્લોગ ન ઉતારાય, કેમ કે બધાને બધાની હવ હવની પસંદ હોય એટલે. તો કોકને ગમતું હોય કોકને ન ગમતું એટલે આપણે આગળથી વીડિયો ઉતારી લઈએ. તો દાડી આવી જશે, દાડીએ સોંપે છે કાંજી અત્યારે ને ભોપભાઈ સાથે અહીંયા દવા અત્યારે. તો આપણે બેઠા છીએ અત્યારે. ચાલો પછી પાછા મળી જઈએ ચા પાણી પીને. છે ને ભોપભાઈ સાટે છે દવા અત્યારે, તો રામ સકડી બોલાવે છે કારુના. તો આપણે આ લાઇટનું છે, હવે કરવાનું છે મોટર ચાલુ, પણ હજી વાર લાગશે થોડીક એવી. આપણે જમી કાઢવાની છે ને પાછા પાણી આવી આવ્યા છે, ત્યાં પાણી ચાલુ કરી દીધું ભાઈ, કેમ કે આ બધું પાવાનું છે. દાળિયાએ પણ જમી લીધું છે અત્યારે. તો આ બધા પાછા સડી ગયા છે કામે અત્યારે ને આપણે પાણી શરૂ કરી દીધું અત્યારે. તો હાલો હવે સાંજના પાછા ઘડીક ખબીને મળીએ ને તમને કેવો લાગ્યો પાછો સિનેમેટિક ચોક શોર્ટ એ જણાવજો. મિત્ર છે ને અત્યારે હાંસ પડી ગઈ છે ને દાળી આવી જાય છે ઓલા ખેતર અત્યારે. અત્યારે આપણે અહીંયા સોંપાઈ જઈશું અત્યારે, તો દાળી આવી જશે ઓલા ખેતર. હવે હવે આપણે એને ગાડી લઈને લેવા જવાના છે, તો જવું પડશે અત્યારે. ને જો સૂર્ય દાદા અહીંયા પૂગી જશે અત્યારે ને આપણી વાલોર છે થોડીક એવી. તો પાછું કામ આવી ગયું છે એટલે મોવા આવી ગયો છો ને આપણે તો ના પાણી પાઈ છે અત્યારે, ઓલે પણ પાણી શરૂ છે ને બાકી તો કાંઈ નહીં. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પાછા કોમેન્ટ કરીને જણાવી દેજો ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.